માટે ખૂબ જ મહત્વનો દિવસ હતો. આ દિવસને વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં કારગિલ યુદ્ધ દરમિયાન દેશ માટે પોતાના પ્રાણની આહુતિ આપનાર સૈનિકોની બહાદુરીને શ્રદ્ધાંજલિ આપવા માટે ઉજવવામાં આવે છે. ત્યારે સુરતમાં કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દસ કિલોમીટર લાંબી ભવ્ય તિરંગા યાત્રા પણ યોજવામાં આવી હતી, જેમાં રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, માજી સૈનિકો, બાળકો, વડીલો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ત્યારે મહત્વનું છે કે જય જવાન નાગરિક સમિતિ દ્વારા પચીસ વર્ષથી તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે, જેમાં શહીદોના પરિવારને સમિતિ દ્વારા આર્થિક સહાય પણ આપવામાં આવે છે. આમ તિરંગા યાત્રાને લઈને આખો માહોલ તિરંગાથી રંગાયો હતો.
આજ રોજ જય જવાન નાગરિક સમિતિ અને રોટરીના યુવાનો દ્વારા ભવ્ય તિરંગા યાત્રા યુવાનોને શોભે દેશ પ્રેમ સાથે એનું સારામાં સારું કનેક્ટ થાય એ હેતુસર જ્યારે આવી શ્રેષ્ઠ દેશપ્રેમની પ્રવૃત્તિ થઈ રહી છે, ત્યારે સાચી યુવાનીનો શણગાર છે. આજે બોર્ડર શહીદ થયેલા એ વીર જવાનોના પરિવારોનું સન્માન, એમની ભવ્ય યાત્રા નગરજનો અને ખાસ કરીને વરાછામાં દરેક લોકોએ એમને ત્યાં સ્વાગત કર્યું છે અને સન્માન. આ દેશ પ્રેમ જય જવાન નાગરિક સમિતિ પચીસ વર્ષથી કન્ટિન્યુ કાર્યક્રમ કરી રહી અને જે યોગદાન આપી રહ્યા છે, તમામને વંદન કરું છું. અસ્તુ.